સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં? તો આપણને જો રસોડું એક ક્લાસ બનાવી દીધું છે, હવે રાંધવાની થાશે જમાવટ.
અને ભાઈ આજ છે ને ગામમાંથી સરપંચ સાહેબ અને એના બે ભાઈબંધ, આપણા ભાઈબંધ એ રીતે આવવાના છે અહીંયા સિંગમાં અહીંયા જોવા, આંટો મારવા. એટલે આપણે એ રીતનું કર્યું છે કે ભાઈ એ આવે ને એટલે ભજીયાનો પ્રોગ્રામ કરવો છે અને ભજીયા બનાવવાના છે. અને આ વખતે છે ને આપણે અજમાના ભજીયા બનાવવાના છે. અને ઘરેથી આપણે કીધું હતું એટલે ઘરેથી અજમાના પાન મગાવી લીધા, એટલે એ અજમાના પાનના ભજીયા આપણે બનાવવાના છે.
બનાવી નાખી.
હા, અને બાકી પાછા તને હારે લાગે કંઈક બીજું તો એ પ્રમાણે બનાવજે, બીજા કયા બનાવશે તે હારો ગોટા થોડાક બનાવી નાખજે એટલે થાય જમાવટ.
ગોટા બનાવશું ઓલા, ચટણી બનાવશું.
અને ભાઈ હા, ચટણી બનાવી નાખો ખજૂરની. હા, હવે કાલે છે ને આપણને સબસ્ક્રાઈબર ભાઈ મળવા આવ્યા હતા, નામ છે ભાઈ સુનિલભાઈ અને જ્યોતિબેન, આમ આણંદના અને આમ અમેરિકાથી આવ્યા હતા અને આણંદથી અહીંયા આવ્યા અને વચમાં સાળંગપુર દાદાના દર્શન કરીને આપણને અહીંયા મળવા આવ્યા હતા. અને ભાઈ દાદાની પ્રસાદી આપણને એટલે અહીંયા ઘર બેઠા આપણને દાદાની પ્રસાદીનો લાભ મળ્યો. અને બીજું કે ભાઈ એ લોકો ત્યાંથી એક હલવો કાંઈક મીઠાઈ અને એક સૂતરફેણી મીઠાઈ, સવાણું એવી મીઠાઈ લેતા આવ્યા હતા. કબૂતર માટે સણ નાખતા ગયા અને ભાઈ આનંદી માણા અને ભાઈ આવ્યા અને મજા આવી. અને અમે ભાઈ એને હારે બેઠા અને ચા પાણી કર્યા અને ટાઈમ 2 કલાક ક્યાં વયો ગયો એ ખબર ન પડી. અને ભાઈ હું બધા સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનોને માળા આપું પણ એ લોકોને મને માળા આપતાનું ભૂલાઈ ગયું. અને જે કાંઈ વાત હોય આપણે ભાઈ ક્લિયર કહી દેવાની, એમાં કાંઈ હંધા હોવ ઘરના જ છો અને હું મારા ફેમિલી હારે વાત કરતો હોય એવું જ લાગે. એટલે આપણે કોઈ વાત છુપાવીને રાખવાની નહીં, જે હકીકત હોય એ કહેવાની હવને. એટલે ભાઈ મજા આવે અને ખુલ્લા દિલથી વાત કરો તો જ જીવનમાં મોજ આવે હો ભાઈ, અને જમાવટ થાય. એક ફેરી ખુલ્લા દિલથી વાત કરી જુઓ ને હાસું બોલી જુઓ એટલે જિંદગીમાં જમાવટ જ થાય હો. એટલે હવે આપણે એ કાલે આવ્યા હતા એનો વીડિયો જોઈ લ્યો, તે આપણે સરપંચ સાહેબને આવે અને પછી ભજીયાની તૈયારી કરી, બરોબર. હવે ભાઈ આપણે આણંદથી સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો મળવા આવ્યા છે, નામ છે સુનિલભાઈ અને યજ્ઞેશભાઈ. અને
અને જ્યોતિબેન ને પન્નાબેન.
હવે આવ્યા, ચા પાણી કર્યા, બહુ આનંદ થયો. અને ભાઈ અહીંયા વાડીમાં આટો માર્યો, બધું જોયું કર્યું અને ભાઈ થઈ જમાવટ હું. અને હવે આપણે ભાઈ રોકાવાનું કે પણ હવે એને જવાનું છે સાળંગપુરથી, પછી અહીંયા આપણને મળવા આવ્યા છે. અને ભાઈ મળીને આપણને આનંદ થયો, ત્યાંથી ઠેઠથી આવે અને આપણા રેગ્યુલર વિડીયા જોતા હોય એટલે ભાઈ આપણને કેટલો આનંદ થાય. એટલે ભાઈ થઈ જમાવટ હો.
આપણે અહીંયા બોડી આવ્યા બાબુભાઈને ત્યાં.
વીડિયો આમના રેગ્યુલર આપણે જોઈએ છીએ અને ખરેખર મોટિવેશનલ વીડિયો હોય છે. અહીંયા આવ્યા પછી ખરેખર અમને એવું થયું કે વારંવાર અચૂક જ્યારે બી કંઈક સારંગપુર આવીએ તો બાબુભાઈનું ગીતાબેનનું અવશ્ય મુલાકાત લઈએ. અહીંયા એક દિવસ એવો ટાઈમ કાઢીને આવીએ કે એક દિવસ અહીંયા રોકાણ થાય અને આનંદ અને જમાવટ થાય એવું કંઈક પ્રોગ્રામ કરીએ એવી અમારી આશા છે. અને બધા સબસ્ક્રાઈબર ભાઈઓને વિનંતી કરીએ છીએ કે વીડિયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક ને શેર કરજો. જય સીતારામ.
સીતારામ, ખૂબ ખૂબ આભાર તમારો.
ખૂબ ખૂબ આભાર સીતારામ, ખૂબ ખૂબ આભાર.
સીતારામ. તમે અને અમને તો મજા આવી આગળ આવીને.
ના ના, આવશું. ના ના, સારું.
આવજો, ચાલો સીતારામ, મળીએ ચોક્કસ.
હા, આવજો સીતારામ, મળીને આનંદ થયો હો ભાઈ, ખૂબ ખૂબ.
તમે પધારો આણંદ અને અમે બી આવશું.
હા, ના ના, ચોક્કસ આવશું હો. હા સીતારામ, આવજો. સીતારામ સીતારામ, આવજો
સીતારામ. સીતારામ, જય સીતારામ. જય સીતારામ. આવજો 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 હવે તમે.
આવજો
સીતારામ.
આવજો સીતારામ.
આવજો. તું આવજે, હા, આનંદ આવજે.
ચાલો ચાલો કેતન,
બાય. ચાલો આવજો
આવજો સીતારામ ભાઈ.
સીતારામ. ચાલો, જય સીતારામ.
સીતારામ. જય સીતારામ.
ચાલો.
સીતારામ.
આવજો સીતારામ. આવજો, અમે ચોક્કસ આણંદ.
હા ચોક્કસ.
તમે આવજો. હા.
આવો આવો સીતારામ સરપંચ સાહેબ, આવો આવો.
સીતારામ સીતારામ સીતારામ.
આવો સીતારામ સીતારામ ભાઈ, સીતારામ સીતારામ
ધીરુભાઈ આવો, પ્રતાપભાઈ મજામાં?
શું છે ભગત?
સારું સારું, આવો સીતારામ, હું આનંદ થયો. આવો આવો સીતારામ.
સીતારામ ભાઈ, સીતારામ સીતારામ.
આપણે ભાઈ બોરડી ગામના સરપંચ સાહેબ, બેઠો બેઠો આવો
સરસ જમાવટ કરી દીધી.
એમને. લ્યો પાણી.
આ લોટા, આ નિરોગી લોટા છે.
સરપંચ આ લોટા જવો બનાવેલા છે. હા
આનો પાણી પીવે માટીના ઓલામાંથી ટાઢું રે, નિરોગી રે.
હમ
તમારે ફ્રીજની જરૂર ન પડે.
હા
હા
અને આ પેટ આપણા વડવાઓ બધા પેલા આ પાણી પીને ઉછેરે, કોઈ દી કોઈ રોગ નહોતો થયો.
હા
હા
અને અત્યારે જેટલે વિદેશી કંપની આવ્યું છે ત્યાંથી રોગ ચાલુ થયા છે, રોગચાળો.
હા હા, દેશી દેશી, આમાં ફિલ્ટર થઈ જાય પાણી.
આ દેશી એમાં ફિલ્ટર, એમાં કાંઈ ઘટે નહીં. આની સુગંધ તમને એવી આવે.
હમ
બાબા તમે પાણી આપ્યું માટીના ઓલામાં, સાય તે માટીના ઓલામાં લાવ્યા.
હા હા
માટીના વાસણથી માણસોને રોગ પ્રતિકારક ઓલામાં ઓલો રહેશે.
હા, રોગ પ્રતિકારક શક્તિ સારી રહે એનાથી. અને આપણે હા
અને અત્યારે તમે જે વાત ઓલો જોવો છો, આ સાને ઓલામાં કપ ને આ ને તે એ પ્લાસ્ટિકના તમે નાખો ને ગાવો ગા માતાના ઓલામાં જાય, એ બધું એની કરતાં પણ જે આ અત્યારે આ માટીના ઓલામાં વાસણ સાય મજા આવે,
હા હા હા, સાય મજા આવે પીવાની.
અસલ સાનો રસ આપણને મળે, સ્વાદ આવે.
હા, સ્વાદ આવે. ટેસ્ટ આવે.
વાળી રીતે એ આ ભલે આ જૂની રહે પણ આને આની ઇમ્પ્રેશન જેટલી પડે ને
એટલે કોઈ નો.
ઓલા.
હવે આપણે ગામમાંથી સરપંચ સાહેબને અહીંયા આવ્યા છે અને એના મિત્ર છે, એ બધા એને ચા પાણી પાયા. અને હવે આપણે ભજીયા બનાવવાની તૈયારી કરી નાખીએ. આ અજમાના ભજીયા બનાવવાના છે. આ ઘરેથી મોટો બાબલો લેતો આવ્યો, તો હવે આપણે એને ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને હવે આપણે પહેલાં ડુઓ બનાવી નાખી અને પછી થોડાક ગોટાઈ બનાવવાના છે, એટલે બે તૈયારી કરીએ. હવે આપણે મસાલો પહેલાં નાખી દઈએ. આમાં થોડુંક ધાણા જીરું નાખીએ અને થોડુંક લાલ મરચું નાખીએ કોરું, ના મીઠું. તો આપણે આમાં પાણી નાખી દઈએ એટલે ગળી જાય ને. અને આપણે લોટ સાળી નાખીએ. હવે લોટ સારો જ હોય પણ આમાં ગોળિયું વળી ગયું હોય આ હવામાનના હિસાબે, એટલે સાળી નાખીએ સારું પડે. હવે આપણે ડુઓ તૈયાર થઈ ગયો છે અને તેલ આવી ગયું છે. હવે આપણે મૂકવા મળીએ અજમાના ભજીયા.
હવે સાહેબ આવ્યા છે તો એને બધે આંટો મરાવી વાડીમાં અને વાડીનો માહોલ જોવે અને એ કંઈક આપણને માહિતી આપે તો આમાં જમાવટ થાય ભાઈ. એટલે સરપંચ સાહેબ કંઈક માહિતી આપો અમારી જોઈ.
હાલો તો આ તો મારવી
હા, અને આંટો મારો.
શું છે બાબા? સારું,
સારું સારું હો, બાકી હાલે આનંદ મંગલ.
હું આવડું આ કબૂતરા ઘર છે સાહેબ?
હા હા, કબૂતર ઘર આમાં આપણે જે સકલીના સબૂતરા બનાવે ને એ સબૂતરો નહીં, આમાં કબૂતર અંદર રહી શકે એ ટાઈપનું બનાવ્યું, જોવો ને.
હા હા, અસલ કામ રેગ્યુલર કબૂતર રહેતા હોય એવું.
હા, અંદર કબૂતર માળા બાંધીને રહી શકે એ ટાઈપનો માહોલ કર્યો છે અને કુવા ટાઈપ માહોલ કર્યો છે એ રીતનું.
એટલે ચોમાસામાં એવું હોય કે કબૂતરા બિચારા ક્યાં બેસે, તો આમાં બેસે કે એવું વાતાવરણ સરસ.
હા હા હા, બસ. અત્યારે કબૂતર ઉપર બેસે છે ને અમુક કબૂતર અંદર ઓલું આમ તેમ થાય છે. હજી રહેણાંક શરૂ નથી થયું, પણ હવે દિવાળી સુધીમાં છે.
કાંઈ ના રહેતા રહેતા, પણ અહીંયા આવ્યા એને તમે ક્યાં 2 વર્ષ જ થયા ને, બે હા વર્ષ પછી ડેવલપ કર્યું તોય ઘણું સારું કર્યું છે.
હા હા, કારણ હા એમાં આપણે આ ડેવલપ કર્યું હો હજી.
આ બધું જોતા લાગે છે કે ઘડીક આપણે અહીંયા આવીએ તો આપણને એમ થાય કે આપણું મન ફ્રેશ થવા માટે
હા હા હા
એવું વાતાવરણ છે અત્યારે.
હા
આ સકલી ઘર છે.
હા, એ સકલે ઘર એમાં આપણે 75 માળા બાંધ્યા અને આગળ આ જો સણ નાખવાની અને હેઠે પાણી અને બાજુમાં છે ખિસકોલી ઘર.
હમ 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 સરસ સરસ. આમ તો તમે એમ લાગો છો પશુ પ્રેમી એવો હોય એવો લાગો, પક્ષી પ્રેમી.
હા, બસ આપણને શું છે કે જે બને એટલું હવે અહીંયા આપણે આ કરીએ એટલે આપણે આમ આત્માને એમ થાય કે નહીં આપણે કાંઈક કર્યું એમ.
હા બસ કર્યું એમ. આપણે ઉંમર પ્રમાણે હવે જે અમુક વૃદ્ધાશ્રમમાં નથી કહેતા કે ભાઈ હવે પછી કાંઈક પૂન કરવું એમ, પણ આ તમે ગોઠવ્યું એ મને ગોઠવ્યું, આ ગોઠવો છે.
હા બસ, હા હા એમ. હા
સરસ વાતાવરણ છે વાડીનું અત્યારે.
હા
અમારે તો રોજનું થયું હવે અહીંયા.
હા, આમાં અમારે ભાઈ આ પ્રતાપભાઈ, ધીરુભાઈ અવારનવાર આંટો મારતા હોય. સાહેબે એમ તો પેલા એક ફરી આંટો મારી ગયા, પણ આ વખતે સ્પેશિયલ કે ભાઈ સિંગ બિંગ જોઈને આંટો મારીએ એવો એના ભાવ થયો ને આવ્યા છે. એટલે ભાવથી આપણે છે ને ભાઈ આદર સંસ્કાર કરશું અને હમણાં પાછા થોડી વારમાં ભજીયા બને એટલે ભજીયાનો નાસ્તો પાણી કરશું ને કરશું જમાવટ. કેમ સરપંચ સાહેબ?
કરવી જમાવટ ભાઈ.
હા
આ જોતા જ વાતાવરણ જોતા ને તમારું આ મોલ જોતા જ એવું લાગે છે કે અહીંયા જમાવટ બેઠો છે એમ.
હા
જમાવટ જ થાય એમ.
પણ બાબા તમે લીધો ને 2 વર્ષ થયા, પણ 2 વર્ષમાં તમે ડેવલપ ઘણું કર્યું સારું.
હા
અને મોટર નકર માલ ઢોર સરતા આમાં.
હા, હા, પણ આપણે આમાં 24 દિવસ જેસીબી હાંક્યું અને 2 સ્ટેપ પાડ્યા અને ઘણો ભોગ દીધો ત્યારે આ બધું.
હા, ના ના, સરસ. આમ આપણને કુદરતી દ્રશ્યના ટાઈપમાં જોઈએ તો મકાન છે, આ વાડી છે, જોતા પહેલાં તો બહુ ન, પણ અત્યારે આ કુદરતના ખોળા બેઠા હોય ને એવું વાતાવરણ છે અત્યારે અહીંયા.
હા હા હા, ના ના, બરોબર છે. અને ઝાડે આપણે
સીતારામબેન.
580 જેવા ઝાડ આપણે નખાઈ ગયા.
હા સર, ડેવલપ થતા થતા હજી વાર લાગશે થોડીક, એક બે વર્ષ થશે, ઝાડવા નાખ્યા એટલે.
હા, 2 વર્ષમાં ઝાડ છે ને જોવા જેવા થઈ જાય અને મજા આવશે એમ.
સરસ. આ બીજો બ્લોક કાનકોરની સાઈડમાં થયો છે.
હા, આ બીજો બ્લોક છે, જુઓ ને, બધા એમાં સિંગ જ કરી હું, એટલે આડોવળું કાંઈ બીજું આપણે
આ સિંગ પછી સારોલાનું શું કરવાનું?
બસ સારું. આપણે ગાયું લાવવાની ને નોરતા ઉપર, એટલે ગાયું ખાહે અને વધનું હોય તો પાછું જો ઓલા ગયા વર્ષે આપણે ગૌશાળાએ જવા દીધું.
હા, બસ એમ અમારે
આપણે આ કઈ ગૌશાળા કહેવાય ઓલી
ગાંધારી.
ગાંધારી આશ્રમની છે એવું અમે આપીએ છીએ, થોડું થોડું હોય અને એ હાસી સેવા છે.
ગાંધારી આશ્રમ, હા, ત્યાં ગયા વર્ષે ત્યાં જવા દીધું. એટલે હા, વધનું હોય ને. હા હા
એ બાપુ તો વૈયા ગયા, પણ એના ગાયોનો સેવા કરે છે બહુ પશુને.
હા, આપણે આમાં વધનું હશે તો ત્યાં જવા દેવું, બાકી આપણે ગાયું લેવાની છે નોરતા ઉપર. આપણે જો ને આ પ્લીન કાઢીને ત્યાં ગાયોનું સફર બનાવવું છે અને ગાયું લાવવાની.
સરસ, બહુ સરસ બનાવ્યા હો બ્લોક બ્લોક કરીને બે
હા હા
અહીંયા તો રિવરફ્રન્ટ હોય એવું બનાવ્યું.
સાઈડ બ્લોક, નકર તો આમ ઝાડ હતા એવું હતું.
હા
બાબાઈ સિંગ તો એમ જમાવટ કરે છે હો પણ તમારી આ.
હા, શીંગ પણ ઓણ સારી છે. આપણે ટાઈમે ટાઈમે વરસાદ થઈ ગયો ને અને ખડ નીકળી ગયું ટાઈમે, એટલે આમ જરાક વ્યવસ્થિત છે હું
તો ના ના, સિંગ થશે તમારે, ઉતારો આવશે.
એમ ને.
હા, આ તળાવ હતો જે આજની તારીખ સુધી તળાવ ભરાણું નથી.
હા, ઓણ તળાવ નથી ભરાણું.
થોડાક વરસાદ ઓલામાં આમ ઓલો થયો, પણ તમે ઘણું આ ડેવલપ કર્યું હો ભાઈ.
હા
આ બધું આ કેટલો પૂરું લાગે એમ જુઓ ને.
હા, પૂરીને કર્યું હરખું, અંદરથી તે હરખું સાફ સુફ કરીને આ પાળો હરખો કરી નાખ્યો, બધું વ્યવસ્થિત કરી નાખ્યું.
ના ના, અમારું ગામ જ એવું છે.
હા, ના ના, તમારા ગામમાં મને બહુ આનંદ થયો.
તમને
અને ભાઈ જો પહેલેથી સરપંચ સાહેબથી માંડીને બધાયનો પ્રતાપભાઈ, અને હું અહીંયા આવ્યો એટલે મને એકલું નથી લાગ્યું ભાઈ, ઘર મારા ગામમાં હોવ એવું મને લાગ્યું. અને એટલો મને આનંદના સાથ સહકાર મળ્યો કે કોઈ એની ખામી નહીં ભાઈ, એનો આપણે આભાર અને ધન્યવાદ.
અમારે 25 વર્ષથી એકના એક જ સરપંચ છે,
હા
ના, એવું તો
એ જ રહેવાના છે.
હા,
ના ના, કુદરતના આધીન નહીં, પણ એમ કે માણસ માણસ માણસમાં ફેર
કુદરતના આધીન છે બધું ભાઈ.
ના ના, હા
એમાં બાબાઈ એવું છે
હોય ને એમ, માણસ માણસમાં.
હા
હા.
કે અમારા ગામ જ એ ટાઈપનું છે.
હા હા
અમે ગામમાં કારડિયા રાજપૂત સમાજ, પટેલ સમાજ, કોળી સમાજ અને ભરવાડ સમાજ બધા અમે એમ નથી સમજતા કે આ એક જુદા જુદા છે.
હા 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 હા
અમે અમારું કૌટુંબિક તરીકે રહેવી છે
હા, આખું ભાઈ ગામ કુટુંબ ઘોડે રહેશે.
કે કોઈ આ પટેલ છે કે આ ઓલા છે કે આ એવું નહીં. અમારું ગામનું પહેલેથી બાંધણી એવી છે કે ગામના લોકો જ એવા વિચારે. અત્યારે અમારા રામજી મંદિર બને છે, કરોડો રૂપિયાના ખર્ચે રામજી મંદિર બને છે.
હા, એ જોયું હવે.
અને આપણે બીજ ભાઈ લાપાશીમાં દાદાને આપણે રામને પધરાવવાના છે.
હા,
તો તે દી આવજો બધા અને આપણે તે દી જમાવટ કરીશું.
હા ભાઈ, રામચંદ્ર ભગવાનની મૂર્તિ પધરામણી કરવાની છે અને એનો વીડિયો આપણે બનવાના છીએ. અને વાત આવ્યા સરપંચ સાહેબ આવ્યા એટલે વાત થઈ છે બધું કે આપણે એ વીડિયો બનવો છે. તો રામચંદ્રજી ભગવાનનો વીડિયો બનતો હોય ને ગામનું જૂનું મંદિર ને એમાંથી પછી નવું મંદિર બન્યું હોય અને એવો આપણને લાભ મળતો હોય તો એ આપણે ચોક્કસ કરશું. અને ભાઈ રામચંદ્રજી ભગવાનના આશીર્વાદ લેવું, એનાથી વધારે આપણા માટે ઉત્તમ શું હોય બધા માટે, બરોબર ને?
બરાબર.
અને અમારે તો આવા સરસ અને આધુનિક વ્યવસ્થિત જૂના સંસ્કારિક માણસો આવતા હોય તો આ થોડુંક હોય તો અમને ગામને આનંદ થાય ને.
હા
બીજા
ગામનું નામ થાય અમારે.
હા
ગામના ઓલામાં રહે ને, અને અમારે તમે આ જે વિડીયા બનાવો છો એ બહારના દેશના બધા જોતા હોય, ફરાવતા હોય,
હા
દેશ વિદેશમાં જોવે બધા.
તો એ અમારા ગામની તો ઓલી થાય ને કે ભાઈ ગામ કઈ ટાઈપનું હોય એમ.
હા હા, ના એ તો ખરું જ ને.
આમ જો, આ જો કેવું બનાવ્યું.
ભાઈ આજ છે ને આપણે નવા રસોડાની રાંધવાની શરૂઆત કરી છે અને ભાઈ આજ આપણે મિત્રો અને સરપંચ સાહેબ આવ્યા છે એટલે આજ રસોડાનું ઉદ્ઘાટન ભજીયા બનાવીને સરપંચ સાહેબને હારે આપણે નાસ્તો કરશું ને જમાવટ કરશું, બરોબર ને?
હા.
ઓકે ભાઈ, સરસ સરસ.
હા
રસોડું તે પણ આપણે આધુનિક આપણે પૂર્વજો વાળું રસોડું છે. જો ફાનસ છે, રસોડું છે, તમારા માટલા જોઈ કારવી કે આપણા વડીલો અમને નથી ખબર કે અમારી માવો કેમ કર્યા છે, પણ એ રસોડું અત્યારે અમને અનુભવ્યું છે.
હા હા, એ પાટિયા. હા હા.
આ અજમાના ભજીયા છે ને મારા હાહરાને બહુ વાલા હતા. અમારે ત્યાં જૂના મકાને રહેતા ને તાર ત્યાં હતા અજમાના પાન. મારા પપ્પાને બહુ વાલા હતા. તો આપણને જો આવું કાંઈક બનાવીએ એટલે યાદ આવે તરત. આમ થાય આવતા જ હોય, પણ આવું થાય હોય તાર વધારે યાદ આવે આપણને. અને રસોડું કેવું લાગ્યું જરાક કોમેન્ટ કરજો. અજમાના તો એટલા બની ગયા છે, હવે થોડા ગોટા બનાવી નાખું એટલે નાસ્તો દઈ દેવાય ને. અને ખજૂર આમલીની ચટણી બનાવી નાખી છે.
હવે ભાઈ જુઓ, અજમાના ભજીયા હાઈ ક્લાસ આવી ગયા ને અરે ગોટા છે અને ભાઈ ચટણી છે હાઈ ક્લાસ બનાવી હો ખજૂર ને આંબલીની. અને ભાઈ આ છે ને મીઠાઈ, એ કાલ સબસ્ક્રાઈબર ભાઈઓ સુનિલભાઈ આવ્યા હતા, એ એટલા હરખ ને ભાવથી લાવ્યા હતા, એટલે હવ પાછા એને મને ગળ્યું મોઢું કરાવ્યું ને આપણે પાછા હવ ગળ્યું મોઢું કરશું હારવાર અને થાય જમાવટ. હા કરો શરૂઆત,
કરો શરૂઆત, લ્યો કરો સરપંચ સાહેબ, લ્યો.
લ્યો ગળ્યું મોઢું કરો. લ્યો ધ્રુવ. હવે ભાઈ છે વરસાદનો માહોલ અને છે ભાઈ ગરમ ગરમ ભજીયા અને ભાઈ છે નાસ્તામાં જમાવટ હો. અને મળશું ભાઈ આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
સીતારામ સીતારામ.